પહેલગામ આતંકી હુમલા બાદ P M નરેન્દ્ર મોદીએ C C S બેઠકની અધ્યક્ષતા કરી. પહેલગામ આતંકી હુમલાબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી બેઠકની અધ્યક્ષતા કરી, જેમાં ભારતના પ્રતિસાદ અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી. આ હુમલામાં છવ્વીસ લોકોના જીવ ગયા, જેના કારણે મહત્વપૂર્ણ રાજનીતિક અને સુરક્ષા પગલાં લેવામાં આવ્યા. ભારત પાકિસ્તાન વચ્ચેના ઇન્ડસ વોટર ટ્રીટી નિલંબિત કરવામાં આવ્યો, અટારી વાઘા બોર્ડર બંધ કરવામાં આવ્યો અને આ પાકિસ્તાની સૈન્ય સલાહકારોને ભારતમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. આ પગલાં આતંકવાદ સામે ભારતની મજબૂત સ્થિતિ પ્રદર્શિત કરે છે. C C S બેઠકમાં ભારતની સુરક્ષા તૈયારી અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી અને સશસ્ત્ર દળોને સંપૂર્ણ સ્વતંત્રતા આપવામાં આવી, જેથી પ્રતિસાદ માટે યોગ્ય લક્ષ્ય અને સમય નક્કી કરી શકાય. એસએએઆરસી વિઝા છૂટછાટ પાકિસ્તાની નાગરિકો માટે રદ કરવામાં આવી. ભારત રાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય સહયોગીઓ સાથે મળીને આતંકવાદ સામે મજબૂત લડત આગળ વધારવા પ્રયત્નશીલ છે. ઇન્ડસ વોટર ટ્રીટી નિલંબન પાકિસ્તાન માટે ગંભીર અસર ઉત્પન્ન કરી શકે છે, કારણ કે પાકિસ્તાનના કૃષિ અને અર્થતંત્ર માટે પાણીના સ્ત્રોત મહત્વપૂર્ણ છે. એલઓસી પર સતત યુદ્ધ વિરામ ઉલ્લંઘન થઈ રહ્યા છે અને ભારતીય દળો તાત્કાલિક જવાબ આપી રહ્યા છે. સરકાર સુરક્ષા પગલાં વધુ મજબૂત કરી રહી છે અને આતંકવાદ વિરોધી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાજનૈતિક તંગદિલી વધતા ભારત દ્વારા પાકિસ્તાન સાથેના રાજનૈતિક સંબંધો ઘટાડવામાં આવ્યા છે. પાકિસ્તાની સૈન્ય સલાહકારોને દેશમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે અને બોર્ડર બંધ કરવામાં આવ્યો છે. આ પગલાં ભારતની વિદેશ નીતિમાં મહત્વપૂર્ણ ફેરફાર સૂચવે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ પગલાંની અસર આવતા અઠવાડિયામાં સ્પષ્ટ થશે.